હે કપડા આયા કપડા, હે કપડા આયા કપડા, હે કપડા આયા કપડા. આજ તો હારો હવાનો કોઈ ધંધો થયો નહીં, આખો દાડો રડી રડીને થાકી રહ્યો ને. આ ડોશીએ ઘેર બેઠી બેઠી કોતો આ લાવજો, કોતો હાથ લાવજો ને આ જેવું હું છે મફતલાલનું જી લાવજો.
એ કપડા નાના છોકરાના ઠંડી.
T shirt, pant.
શું વેચો કાકા?
આ નાના છોકરા કપડા વેચું હું.
તો હેડો તાણી, આવો મારે લેવાય.
લેવા હે?
ઓવે.
લહડો તાર. નાના છોકરાના છે, મોટોના છે, નાઇટી હે, ટી શર્ટ હે, પેન્ટ છે. તમને એ લે બે લેજો ભાઈ.
હા.
આ તો હવાનો ફરી ફરીને થાચો, પાછો ધંધો થયો નહીં તે તમારા હાથની મૂડી કરતો જઉં.
હા, હેડો, મારા હાથની મૂડી કરશો ને?
કેટલા જવાનું છે તમારે હવે?
આ રે મોચો.
મોટો છે.
ઓવે, તમારા હાથની મૂડી કરશો ને તમે?
હા.
તો તમારે આખો દાડી ધંધામાં કોઈ જોવું જ નહીં પડે.
બસ ચાલે, મારા એ ડોશી જે તે મંગાવે, ધંધો દાસ્તો હવારનો કોઈ થયો નહીં.
જે ગ્રાહક આવે ને મારા, બીજી વખત આવી મારી પેલી કરાવવા.
હા, બસ તો હળો, તમારે એ બે તો લઈ લ્યો હો.
લે હેડો. ભાવમાં પાછું યાર કોક સમજવું પડશે હો તમારે.
પણ તમે જુઓ તો ખરા, ગમે તો લેજો, ના ગમે તો કોઈ નહીં.
ઈ તો હારું, એ વાંચી હાથે ઓય બે તાણી હવે.
હા, લ્યો બે હતારો હો.
બે હોય.
તમારે કેવા કપડા જોવે?
આપણે નાઇટી, ટી શર્ટ, બંડી ને એવું બધું.
નાના છોકરાના ને?
ઓવે.
એ આ ચાલશે?
નાના છોકરાના ના.
આ જુઓ, આ સરસ થી પડતે, જુઓ તો ખરા, જોવાના પૈસા નહીં. આ ટોપી ચાલશે?
તમે મૂર્ખો છો કે શું?
ટોપી?
ટોપી બોપી આવડું થાય મને જોજો.
એટલે ચાલશે, ચાલશે, શું ના ચાલે?
આવડું મન થાય?
જો આ શર્ટ, આ જબ્બો,
જભ્ભો બબ્બો મને ના થાય, મેલો મારે. જો મારી ડોશીની ની એ પિયરમાં છોકરા હી ના.
આ ટી શર્ટ.
આ કાકા, તમે ચકરીઓ કે શું?
તો તમારે જેવો જુએ છે? મોટો જુએ?
મારે મોટો શર્ટ ને એવું જોવે.
મોટું શર્ટ જુએ છે એમ?
હા.
બરો, મોટું શર્ટ કાઢી હો તમને. આ આવડું ચાલશે?
કાકા, તમે મૂર્ખા છો? આ મારું જાય આ બે એક ઓગળી નહીં જાતી.
બોર બોર બોર, તમારે બદલે જુએ ને તો તો હું કાઢી હો.
તો હવે અમાર ભલે.
બોરો શર્ટ આ બોરો બોરો, મારે શર્ટ મૂકતા કાઢી હો. હા કહો, એ આ ચાલશે?
આ એ તમે તો બધા નાનો નાનો ઉપાડીને આયા હો.
આ રહ્યું મોટું, લ્યો તમારે બદલે તો. કાકા, તમે અસલ લાગશો, જુઓ, પહેરશો તો યાદ કરશો.
કેટલા રૂપિયા હી? કેટલા રૂપિયા હી?
હા, એના 300 રૂપિયા થાય.
કેટલા રૂપિયા? એ કાકા, તો 300 રૂપિયા કી.
હવે કાકા ના પૂછવાનું હોય.
કાકાને પૂછવું પડે.
વેપાર કરવો હોય તો કે માફી કરી.
વેપાર કરવો હોય ને તમારે તો માપે બોલો.
વેપાર કરવા લ્યા, હવારના છોકરા પૂછે છે અને આજ તો કોઈ મૂડીએ છે ને તમારા હાથની મૂડી કર્યું નું, અરે 10 રૂપિયા ઓછા આલજો.
તો કેટલા હાલવાના હી?
290.
290 બે કોઈ ના હોય.
ના બહેન તો ના પોવાય.
કાકા, મારા કાકો 200 રૂપિયા તો બોલી, એને નેચું હોય તો એક વાત આવો મસલ.
હા, એના નેચું શર્ટ હું જુઓ ફેજો, તમારા બદલે હોય તો સ્પેશિયલ.
આરી શું હે?
બરો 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 બરો, તમારે ભલે હું શર્ટ ગોત્યાલો હો. લે શર્ટ, લે સીધું ને સાદું સિમ્પલ તમારા શર્ટ હું મસ્ત આલું.
તમે તો કાકા ચેવા આદે ખાયા હો. તમે તો કેટલા આદા ખાયા આડે એટલા તો બોલવા મળ્યા.
ના ના, પણ હું તમારે સાદું ને સિમ્પલ હું શર્ટ બતાવું તો જો આ રહ્યું 10 રૂપિયાનું લ્યો.
10 રૂપિયાનું ના થાય મને કાકા.
તો પછી આ રહ્યું લેવું 150 રૂપિયા થાય ઓના છેલ્લા.
150 રૂપિયા નહીં કાકા.
ના, એટલામાં તો ના કોમ આવે.
ના, એટલા એટલા.
એટલામાં તો આ ગરીબ છે, ગરીબમાં થોડું જોવો તો ખરા. આ 150 ની છે. લે તમારે જોતો તો 10 રૂપિયા ઓછા છે, રાખો પરો.
ના, 10 રૂપિયા 110.
ના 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 ના
એટલા એટલા જ.
ના,
તમારે તો મારા કાકો બોલી લ્યો તમે તાર જો.
તો રહેવા દો.
ધન્યવાદ.
આ મુખવારનું પૂરું થતું નહીં. તમારે જેવા ઘરા ખોટા ફેદા ફેદા ના જોજો. આ ભરતા ભરતા 10 મિનિટ થાય મને હવે.
લે હું ભરી આલો.
તમે ફરક ગોટા કરો, કોઈ મારે લે ના વળતું.
એ તો લેવું જ નહીં ને કે કોઈ નહીં આપણે જોઈને.
ના, એમ ના કોમ આવે. મો ચલો હે ને, લે પોણી બોણી પાવ પોપરું.
પાણી તો અમારે તો હોય બોર જ નહીં, શું પાણી પાવું?
લે શું તાર રાખો તારે, કોઈ રાખતા નહીં તમે તો.
અમારે પાણી પાણી અમે કોઈ નહીં રાખતા.
લે કાકા, તમે તો મને જબરદસ્ત મળ્યા હો.
આ તમે તો 10 રૂપિયા ઓછા નહીં કરતા, પછી તમે ચોથી પાણી પાવું હું?
10 રૂપિયા તમે પણ તમારે લેવાનો ગધું જ નહીં, તમે તમારું કોમ જ નહીં, તમારે કોઈ શીખવાડ જ નહીં કોઈને કોઈ. લે ભાઈ લા, ચોરી નહીં કરવાની. લે તમારે ઘેર અવરાય ના, તમે તો ચોરી કરતો શીશા ઉપર આવો.
ચોરી ચો કરીએ?
તમે હંતાડી પૂરું મારું એમ ના કોમ આવે.
ઈ તો આમ ચેક કરતો હતો.
લે બે હો, તાર બધે નીકળો હો.
નીકળો તમે તાર.
હે કપડા આયા કપડા, એ કપડા આયા કપડા, ટી શર્ટ, ચંડી, પેન્ટ, બુશર્ટ. એ કપડા આયા કપડા, પેન્ટ, બુશર્ટ, ટી શર્ટ, બંડે, નાના છોકરાના, મોટાના. એ કપડા આયા કપડા, ટી શર્ટ, બંડી, મોટા છોકરાના, નાનાના. એ કપડા આયા, એ કપડા આયા કપડા, ટી શર્ટ આયો, બંડી આયે, એ કપડા આયા. અરે મારો વાલો, આ તો હવારનો ફરી ફરીને થાચી રહ્યો, કોઈ ગરાગ જ ભટકાતું નહીં. કોઈક એવો ગરાક ભટકાઈ ગયો હોત ને તો એનો દોડો કરીને જતો રહ્યો, પતાનું હોમ આલી દોત. એ કપડા આયા કપડા, જો આ ટી શર્ટ શું આ બસ લેખી હે, લ્યો.
આ કાકા તું જોઈએ, આટલે આવે, આટલેથી મળી આટલે આવે અને પગે અંદર ના જ.
કાકા પણ તમે જોવો ને આ ટી શર્ટ જો, આ બંડી ચેવી મસ્ત હશે, જો તમારે કેવી લાગશે પહેરશો એટલે. આ જમાનો ચેવો છે ખબર હે? ફેશનનો જમાનો હે.
કાકા એક વાત કહું, આમાં તો પૂડું નહીં જાતું પૂરતું લો.
હા તો કાકા ટોપી વાવી માથે ટોપી.
આ જુઓ હે કાકા, આ કોઈ કોમ ના આવે. તમે માર કોમની વસ્તુ બતાવો.
તમારા કોમની વસ્તુ તો હવે પેન્ટ પહેરો છો તમે?
હા, લાવો પેન્ટ આપણે પહેરશે.
તો એ આ પેન્ટ છે એક, આ પેન્ટ લો.
શું ભાવ હે?
આ ઓના 450.
કાકા, હાથવીને મૂકજો, ધોતી હોય તો બતાવજો, બાકી નહીં કોઈ.
તો ધોતું તમે નથી રાખતા?
કાકા, હશે જોવો કે ચોક તો જોવો.
ધોતું તો નહીં નહીં, આ જુઓ, ધોતું છે જ ના. આ બધા કપડાં વેચાઈ જ, ધોતું એક લાવી તો બધું વેચાઈ ગયું. જુઓ, છે કોઈ તાકો આટેલો ખાલી જ છે. જો આ છે, આ જુઓ, કોઈ નહીં.
શર્ટ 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 પણ.
શર્ટ નહીં, શર્ટ તમારા કોમનું શર્ટ આ રહ્યું, લો.
આ કાકા, એક વાત કહું?
હા,
આ શર્ટ હે ને ઊંધું હે.
પણ ઊંધું હોય કે તમારે હમું કરી પહેરજો.
આ ઊંધું હોય ને એ સમજી જવાનું કે કોકે પહેરેલું હોય, અને મને પહેરેલું શર્ટ કોઈનું ગમતું નહીં લો.
પહેરલા નહીં, આ તો બજારમાં અમે નવા લાયા છે.
પણ આ શર્ટ તારી ચમ ઊંધું હોય? કોકે ચેક કરવા લીધું હોય.
તો ભલા માણસ તો તારે તો બધું થાય આ જમાનામાં તો.
દુકાનમાં જાય એટલે કેવા હમર શર્ટ હોય, આ ઊંધું શર્ટ હે.
દુકાન આ દુકાન છે, આ તો હું તો વાટે વાટે ફરનારો હું, ગોમડે ગોમડે ફરું છું.
આ ઊંધું શર્ટ હોય, કોકને દાદર હોય તો મન ના વળગે?
ના વળગે.
બધું એ વળગે કાકા, માર તો નહીં જોઈતું.
લે, આ તો ગેરંટી વાળો માલ છે.
બીજું શર્ટ હોય તો બતાવો, બાકી નહીં જોઈતું.
કાકા, તમારે લેવાની હિંમત જ નહીં, શુક્ર તાર ફેદાવતા છો.
સાચું કહું, મારા છોકરા નહીં, નકર બધા લઈ લો હમણાં.
મલ્લા ગોદામાં પૈસા ને ખોટા ફેદા ફેદા નાખો દાડે તમારા ગામમાં અવરાય હતા. તમારા ગામમાં તો બધા ફેદી ફેદીને મને બધો માલ ને મા ફાડી દો છે. એના કરતા મારા ધંધા દાદો કોઈ ખારો ગ્રાહક ગોતી કાઢો વાંચતો.
તો કાકા, તારી જતા રહો, કોઈ કણ શું કરવા આયા છો?
પેલા કુવે જોતો તે ડોહો એવો મળ્યો, ફેર આવા હતા કાકો એવા મળ્યા, કોઈ હારું મળતું નહીં. લ્યો, આવજો હો, બેહો.
હા, જતા રહો તમે.
એ કપડા આયા કપડા, ચંડે બુસાટ, લેગી બંડી, ટી શર્ટ, ટોપી. એ નાના છોકરાના કપડા આયા કપડા.
એ ડોહાબા, શું વેચવા?
ઓ કાકા, એ નાના છોકરાના કપડા લેતો ભાઈ,
અમાર માપ નહીં કે નહીં?
તમારા માપના છે.
એટલે 2 મિનિટ ઉભા રહેજો, બતાવજો મને.
હા, તો ભરું.
બે
હા, લ્યો તારા.
બેહોર, મને હારા લુગડા બતાવજો હો પાછા.
હા, તમારા ગામમાં તો આખો દાડો થાચી ફરી ફરીને થાચી રહ્યો. બે ગ્રાહક એવા મળ્યા હતા, કપડા ફેદ્યા પણ લીધા જ નહીં.
તો
કોના તમે મૂડી કરાવશો કે નહીં કરાવો?
જો મને ગમશી, મને ગમશી તો હું બોણી કરાયું.
આજ મારા છોકરા પૂછે રહે, મારા ઓના પર મજૂરી જ છે.
જો મને તમારા કપડા ગમશી ને તો હું લીધા વગર રહું નહીં.
હું તમારા હારા હારા કપડા બતાવું.
હા,
એ જો આ ટી શર્ટ રહ્યું, શું લાગે હે? જો આ ચંડી,
લાગે તો મારું બેટું સારું, પણ થોડું ઊંચું પડે.
આ બીજું બતાવું. જો આ ચંડી તમે માપો,
આરી ચંડી?
હા, ચંડી, આ જબ્બો રહ્યો. જો આ જબ્બો રહ્યો.
આ તો કાકા મારી બેટી આમ નેની ના પડે.
ના પડે ને, એને સરસ લાગે, જો ચેવી લાગે, ચલ.
બરાબર હે.
બરાબર હે. જો આ લેખો બે મેચિંગ થઈ જતા, કો આ લેખો મેચ કરજો એટલે મેચિંગ થઈ જાય તમારે.
પણ નાડું છે આટલું લોબુ હે.
તો નાડો આ તો જમાનો ફેશન નો હે.
એટલે આ નહીં મેળ પડે યાર.
એટલે ભાઈ પર બીજું જુઓ તારે.
સારું બતાવો સારું.
આ ટોપી જુઓ, ટોપી.
અલ્યા મારે યાર ટોપી એક નંબર હો.
હા, તો ટોપી રાખો ભરી એક તો.
અલ્યા વળી મારે ફાળ્યું બોધેલું, હું તો ટોપી પહેરતો જ નહીં.
એટલે પહેરો કરે આ શર્ટ, આ નાના છોકરાનું શર્ટ જોતું હતું. આ જો, એક નંબર શર્ટ છો. હું તો એક નંબર માલ રાખું જ છું.
ના, તમારે બુશર્ટ કપડા હારા હો કાકા.
જો આખી બોયનું ટી શર્ટ છે.
એટલે મારું બેટું આરી શિયાળામાં પહેરવા જેવું હો.
જો આ ફેર આખી બોયનું ટી શર્ટ આવ્યું.
એટલે કાકા તમે છોકરાને બતાવો કે મારા બતાવો?
પણ તમે છોકરાને જુઓ તો ખરા, તો છોકરો ભલે લેવા છો કાદો. એ આ લેખી આવી.
પણ મારા માપના જોઈએ છે કાકા. હવે આમ આ મને થાય, આ જોજો તમે આમ તાકજો, આ થાય મને.
તમારા માપના હું કાઢી આલું. કાકા, તમારું નામ શું છે?
મારું નામ લાલભાઈ.
લાલભાઈ.
બોલો બોલો.
એ આ થા તમારે પેન્ટ?
અલ્યા મારું બેટું, હું જમકુડા લગનમાં જતો ને પહેરું તો એવું જ છે.
હા, તો લાલભાઈ એ રાખો પૂરું.
આ થઈ રે મારું બેટું.
લાલભાઈ, શું વાત કરું, આ મોંઘવારીનો ખર્ચામાં કોઈ પૂરું થતું નહીં.
અલ્યા ભાઈ,
સવારનો ફરી ફરીને થાકી રહ્યો. પોતે ડોશી કહે કે કેટલા કમાઈને આયા, એક રૂપિયાની મૂડી કરી નહીં આજ તો. લાલભાઈ, હજુ તમારે થઈ રહી રહ્યું?
હા, હારી મારે કમ્પ્લીટ હે, પણ મને ઓના ઉપર એક બુશર્ટ બતાવો.
લાલભાઈ, બુશર્ટ આવું બતાવું, બીજું બતાવું?
અલ્યા જૂનો જૂનો લઈને આવ્યા હો કે શું?
ના ના લાલભાઈ, આ રહ્યું નવું, લ્યો તમારે ભલે સ્પેશિયલ શર્ટ.
આ મેલું ભોણે ની યાર શું? ના ના,
આ ફેશન વાળી, આ ફેશન વાળું છે, તું આ ફેશન વાળું.
હવે ના મારા બેટા ઘણા આવે તો ઢગલાના લઈ લઈને આવે. બોલો,
ના, ઢગલા નહીં, આ તો દુકાનમાં લાવ્યું હે, એટલે ફેશન વાળું હે.
આ તો ઘણું મોટું નહીં.
ના ના, તમારે થઈ તમે પહેરીને જુઓ.
હવે જુઓ,
હા,
મને તો ગમી બરોબર,
ગમે.
પણ ઓય કાકો રોય કે તે હું ટોકો પાડું છું, ઈર્યા ગમાડે તો લેવા ઈચ્છે કે હું જેટલી વાર મારા ખેતરમાં આવું ને એટલી વાર મને એરિયા ટોકી કે લે તમે ધોતી હારા નહીં પહેરતા, તમે લુગડા હારા નહીં પહેરતા.
હા, હા,
એટલે હું એને બોલાવું.
તો એક કામ કરતા ને, એના છોકરાઓ તો આ ટી શર્ટ રાખી દો ને, સરસ ટી શર્ટ તમારે આપો. એના પર આના પર આ લેકે મેચિંગ આવી જાય.
ના, લેગી મેચિંગ આવી જાય, પણ મને મારી બેટી આરી ટી શર્ટ તો થાય ના ને મારે મારા બેટા છોકરા તો સી ના.
તમારા બદલે નહીં હાલતો, તમારા છોકરો બદલે હાલું.
ના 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 ના, તમે ગામમાં વીજજો બરોબર. મેં આ પેન્ટ ને બુશર્ટ લીધું.
એટલે શું લાલભાઈ વાત કરો, આ તો
અલે કરશન, એવામાં આવજે.
આયો.
શું બોલો લાલબા?
હવે હું એમ કહેતો હતો કે જુઓ, હવે પેલા ડીઘાના લગન આવે.
હા. હા. હા, ડીજલ લગન હી ને.
અને નવરાત્રી આવે, એટલે હું એક જોડી લુગડા લવરો, બરોબર?
નવરાત્રી આવે. હા, તે આવું પેન્ટ ને શર્ટ ના લેવા શું વે કરો છું?
કે
એક વાર ધોતી પહેરો ને પેન્ટ શર્ટ પહેરો ને.
પણ નવરાત્રીમાં તો પેન્ટ બુશર્ટ ચાલે કે?
ના બે નહીં, આ તો સરસ લાગશે કાકાને. આ તો જમાનો ફેશન નો જમાનો હે.
તમે કાકા ચોકથી આ પેલા ધોતી પહેરીને પછી આવું પહેરી ના કમાવે.
ધોતિયાના જમાના જતા રહ્યા, ફેશન નો જમાનો આવ્યો.
આ તમે નહીં પહેર્યું?
પેલા ચો જમાનામાં બચારી ડોસીઓ હવારે વહેલી ક્ષેત્રમાં કોમે જાતી ને તો હોજે ઘંટી ફેરવી, ઘંટી ફેરવતી હાથની અને રોટલા કરતી, રોટલા કરતી ને આપણો ખવડાવતી ડોહોને.
હા. હા, કરતી કરતી ને ખવડાવતી.
અને અત્યારે ચો જમાનો આ ખબર હે?
હા.
વળી ઘેર આવ્યો ગેસ, ગેસ આવ્યો, ચકલી ચાલુ કરી, હાથમાં લીધું લાઇટર અને ટપાક લઈને તવી મૂકી, ફટ લઈ રોટલો થાય એટલે કાંઈ હોઈ જોઈએ. આ ફેશનનો જમાનો હે, એટલે ફેશનમાં રોવે તો આપણો થોડું બુદ્ધિ આવે.
ના લાલભાઈ, તમારે લેવું એટલે નહીં સારું લાગે પાછું તમને કહું.
એવા એવા ને એવા મતરો.
એટલે કરશન મને ગમે હે પર, પણ હવે તું ના પાડે તો હું તો મેલું હેઠો.
તો મેલો તો નહીં.
લાલભાઈ, લાલભાઈ, આ ફેશનના જમાનામાં મને એક મારા કાકાનું ગીત યાદ આવ્યું
બોલો બોલો.
બોલો.
કે કોમ લોક હોશિયાર રેજો, આયો ફેશન જમાનો.
કે
એ જૂના જમાને બાયો બૂમટાર ગાઢતે, લાજ મર્યાદા ને કુળ ને વખાણતે. હે કોમ રોક હોશિયાર રેજો, આયો ફેશન જમાનો. જે મજા આવી લાલાભાઈ?
ના હારું રે, તમે કલાકાર હતા કે શું પેલા?
કલાકાર નતો પણ આ મારા ભાઈ આ હવારની મહેનત કરી કરીને ફરી ફરીને થાચી રહ્યો હું, એક રૂપિયાની મૂડી કરી નહીં. આ તો મારા કાકાની વાત યાદ આવી ગઈ એટલે હું એક ડાયલોગ મારતો છું.
એવું એમ?
ઓવે.
હવે જો હું શું કહેતો હતો,
લાલાભાઈ, રાખો બધા કપડા હારા હે.
પણ એનો થોડો ભાવ સમજીને કહેજો. જો હું ખેતરમાં આવ્યો હું,
સમજીને તમારા બદલે સમજીને જ ફિક્સ ભાવ હે.
જો હું પૈસા લાવ્યો નહીં પાછા, એટલે
તમારે આ જોડ શહેર બી પડશે. આમ તો બીજાને તમે 700 રૂપિયા લો, તમારા 700 100 રૂપિયા ઓછા.
એટલે યાર 400 રૂપિયા રાખો.
એટલે આ 400 રૂપિયા તો આ ગરીબોમાં થોડું જુઓ.
એટલે કે બીજી વાર આવો ને એટલે 800 કહેજો, એટલે બધો 700 આલ્યો.
અત્યારે તો 10 રૂપિયાનું લાઇટર જ આવે હે.
એટલે કાકા હેડો એક બીજું ગીત ગાઈ લો, 700 રૂપિયા આલ દઉં.
બીજું ગીત હવે ગાવાનો ટેમ નહીં માર પાસે. બબલ્યું લાલભાઈ, હું શું કહેતો હતો, પેલા જમાનામાં બાયો આવું કામ કરતી, શું કરે ખબર હે?
હા બોલો બોલો. હા
પેલા ડોસીઓ આખો દાડી ઉભે કોમ કરીને આવે રાતે અથણા તારે ચૂલા હતા દેશી.
હા. દેશી દેશી.
તે દેશી ચૂલા પર રોટલા કરતી.
હું એ બેહું તારે.
એ રોટલા મેઠા હતા. હવે કાકા, આમ ફોનમાં મેલ નહીં કે?
ઓ ઓ. માર તો હતો પણ ડોશી પિયરમાં
એ રોટલા મેઠા થતા હતા. અત્યારે તો ગેસની રોટલીઓ ખાઈ ખાઈ અને આપણે કોઈ કરી કહેતા નહીં.
હા.
પેલો કે મને તાવ આવે, પેલો કે મને હાથ અડે હે, પેલો કે મને વળી કે અટક આવ્યું હે, પણ શેના કારણે? પેલા ગેસના લીધે. એટલે આ સમજી દો, આ ફેશનનો જમાનો આવ્યો, સમજ્યા?
સમજ્યા સમજ્યા.
આમ બુદ્ધિ છે કે ના? ડોશી બીજી છે કે નથી?
ડોશી તો પિયરમાં જતી રહી 10 દાડોથી.
ડોશી ચોજી હે?
પિયરમાં.
પિયર જઈ હે?
ઓવે.
મારા હારું ઓછું મળું હો કાકા, તમારી વાત સાચી હે. જેમ કોઈ મારી હતી કે શું?
હું તો બોલી કે વધારાનું.
બોલી હતી?
હા, એટલે હું તો બેલી બે કોણ પટોળી.
બે મૂચી?
હા.
તો તો કોઈ રહે રે ખરી ડોશી એવી હતી કે મારા જે ડોશીઓ તો એક કોણ મેં માલે ને તો તમે તલાક લઈને નાહી દો.
એટલે તો તમારી જેવી ડોશીઓ નહીં હોતી જો હોય.
તે ના જ હોય કે?
ના હોય એટલે.
એટલે તમે શું કરશો તાર ડોશી વગર હાથે રોટલા કરીને કહો?
હા, હાથથી હું આ રેતી કઈ કર દઉં.
તો દાજરે દાતા છે તો.
એ તો દાજરા વાજરા ખાઈ જવા બીજો.
એમ?
હઉ.
તો બીજું કોઈ છે ઘરમાં?
ના.
કોઈ નહીં?
છોકરો તો એ લઈને જી.
ફકીર.
ફકીર.
અલ્યા હાય હાય, તો તમારે તો કોઈ છે હે જ ના આ જમાનામાં.
બધું પટી ગયું.
પટી ગયું?
હઉ.
તો શું કરશો હવે?
હું પાછા જોડી રાશી હો, તારા હિસાબે રાશી હે.
હા.
બરોબર?
હા.
એટલે માર પાલ 300 રૂપિયા ને 300 તો મને ઉછીના આલ નાખ.
301 રૂપિયા લે પણ.
અરે પડ્યા છે, જુઓ કે.
લે હવે 300 રૂપિયા પડે એમ જ તને આલુ રા.
જો ભાઈ.
હા લાલભાઈ.
આ 300 મારા ને 300 યુવાના થઈ 600 પકડો, બરોબર?
હા હા, હડો હવે બરોબર તો.
હવે હું શું કહેતો હતો?
હા.
કે તમે આ બાજુથી જો ને તો પેલા કાળુબાના ખેતર બાજુથી ના જતા હો ભલા થઈ.
હા. કેમ, કાળભાઈ ક્ષેત્રમાં શું છે?
એ મને એવું લાગ્યું કે આ દાડે ભૂંડરું ઇકારીઓ પાડતું હતું.
ભૂંડરું કરી પડતું
ઓવે, એટલે દાડે ઝાટકા મશીન ચાલુ મેલીને જાતો રેલો હોય.
ઝાટકા મશીન ચાલુ કરેલું હે?
ઓવે, અંભાળીને જાજો, આ બાજુ ખૂણામ થઈને જાજો.
તો ખૂણા થઈને જાય હો.
એ શું મારા બેટો દારૂડિયો હે, હવાર હવારમાં પીધેલો હોય તો બંધ કરતો જ નહીં.
હા. ના ના, હું થોડો શેટો લાલભાઈ, હું થોડો શેટો હેડ્યો હો.
અંભાળજો હો.
હા હો.
હા.
હો થઈને નહેરુ ચાલશે, રસ્તો તો હારો હે ને?
હા, હારો હે.
હારો. અને વાત કહો, આ ફેશનનો જમાનો એટલે ઘણા ઘણી ઓવર રાખજો પાછી.
હા. હારું.
હો, આ તો મેં તમારે એટલા વાલ્યું કે બીજો ફેર્યો એટલા તમારે ના હાલે.
એ વાત સાચી.
હાલે?
ના હાલે, ના હાલે.
ના હાલે.
અને શું કોક ગરીબ ગોમડે વેચવા નેહરે ને તો આપણે એના પાસેથી કોક તો લેવું જ.
હા. લેવું, વાત સાચી હે.
જેમ કે એ ચેટલો મજબૂર હશે તારે બિચારો ઘેર ઘેર બોઘા પાડીને ફરતો હશે.
હેડ તો આવે.
ફરતો હશે.
એમ બચારો હેડ તો આવે.
હેડ તો આ મો હવારનો નેળીએ નેળીએ ફર્યો, કોઈને પોણીએ નહીં પાય, કોઈ ચાય પાય ને હવારનો પૂછ્યો છું.
જુઓ.
કાકા, એક વાત કહું?
હા.
અમારું વચ્ચે માટલું નહીં ને બોર નહીં ને કે તમને હું પાણી પાઈ દઉં.
તો તમે માટલો રાખતા નહીં, કોઈ રાખતા નહીં, શું કરશો તારે?
જુઓ કરશન, કોઈ ગોમડે ફેરીઓ વેચવા આવે ને તો તમે ના લો તો બરાબર હે, બાકી કોઈ લેતું હોય એના વચમાં ના પડવું.
હા. હા.
કેમ ખબર હે કે એ રહ્યો ભાઈ ફેરિયો હોય એ વેચવા ચારે ને હરે એનો છોકરો ભૂસે મરતો હોય,
સાચી વાત. હા. તાણી.
અરે
એનો ઘર ના હેડતું હોય તારે હેડે.
તાણી.
અને તમે હોય ના લેવા દો અને તમે પેલી બજારની તત્તણ માળની દુકાનોમાં લેવા જો, એ લોકો તો પહેલેથી શેઠિયા જ હોય, ઈવોને તો તમે લો કે ના લો.
જો હવે શીખ લ્યો લાલભાઈ, એ પરથી વાત મને યાદ આવી. મકાવ શું ખબર હે?
હા બોલો.
હે મોરલો માર્યો રે, મોરલો માર્યો રે, મારા રાતા રે રો માલિયા વાળે મોરલો માર્યો રે, જેલમાં પડ્યો રે, જેલમાં પડ્યો
હે હે
હા સિંગર, હા સિંગર,
રે, મારા રાતા રો માલિયા વાળો જેલમાં પડ્યો રે.
હા ભગુજી સિંગર.
હે લાલભાઈ, હે આવજો હવે.
એ આવજો આવજો કાકા આવજો. આ તમે તો મોજ કરાવી નથી મોજ.
બસ બસ તારે.
જો તમે શું કરો, પોલીસમાં ફરિયાદ લખાઈ દો.
હા, પોલીસને ફરિયાદ હું ઓળખતો નહીં, ક્ષેત્રવાળા ધણીને ઓળખતો નહીં.
હું ઓળખું હું.
આ તમારા ગામમાં કપડાં લેવા તો વેચવા કોઈ મૂડીએ નાથી, કપડાં ના વેચો. હવે છોકરોને ખવડાવ્યો શું?
જો તમે પોલીસમાં ફરિયાદ લખાવો અને એને દાડે ઝાટકા મશીન ચાલુ ના રાખે ને એના માટે બરાબરની મારી ખવડાવો.
હા તો હોજે તમે કોક કરી કોક એમ ન્યાય લાવો, હું આવું, મને બોલાવજો.
અલ્યા કોક મરી જાય, કોક જાનવર વેટાય, માણસ વેટાય, એને તો પીન ફરવું જ છે. બસ ખાલી એની હરાની વર રાખવી નહીં એટલે ઝાટકા મશીન લગાવે.
એને આવતા દાડો દાડકો ના કવરાય, રાતનો સાલો કરવરાય.
ઈ દારૂડિયો પડે તો હારું.
રાતે 10-11 વાગે ચીડી ચાલુ કરાવરાય.
હા,
હમી હોજે તો કોઈ બી બાપડું ખેતરમાં જાતું હોય અને વેટાઈ જાય એટલે ના ચાલે.
જાતું હોય વેટાઈ જાય. હા તો મારા જો ભોળવો બચારો શું કરતો હોય, જાતો હોય પડતો થાય.
હા
એ કપડા આયા કપડા, એ ઝટકો ઉડો ઉડો.
એ કરશન, આ પડ્યો ફેરિયો પડ્યો લા હેડ.
લે પડ્યો પડ્યો લે, ઉડો ઉડો લે, અલે બચાવો લે, પડ્યો પડ્યો લે.
એ શું થયું? એ એ ઉભા થો, ઉભા થો. એ કરશન, એ કરશન, અલ્યા એ
હા, અલા ઝટકો આયો, લ્યા ઝટકો આયો, લ્યા ઝટકો આયો.
લો આપણો દારૂડિયો રહ્યો લે, ઈ રહ્યો બાદરી બાદરી વાય ઝટકા ચાલુ કરે રા.
મતો લાગે.
માઈનો શા અલ્યા કેડે ભાજી છે.
અલ્યા દારૂડિયો બે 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 મુચાય જો કરંટ ના આવ્યો હોય તને આવશે.
આ ઝટકો આયો. આ તમારા ગામમાં આવું કોમ રખાવરાય? સવારનો નેડ એક તો ફરતો તો આ શું કર્યું? એ કેડે ભાજી છે.
લે હેડો પેલે બિહાર હેડો.
આ દારૂડિયા તો બે આનવી પડશે હોદ ને.
અરે બાપા,
આ રાતે ભેગા કરો મારું હારા.
આ ઝાટકો આવ્યો માયનો છો, ડુંગાઈ બાજુનો છે ને હેડાતું નહીં.
એ લાલભા, આ કરંટ આ પેલા ફેરિયર
હા, બોલો બોલો. એટલે ઉભા રાખો, ઉભા રાખો, શું થયું, શું થયું?
લે, શું લાલભાઈ, પેલા ઝાટકો કોને ગોઠવ્યો તો કેડે બાજુનો છે.
અલે ઉભા રહો, ઉભા રહો, થોડા ઉભા રહો, ઉભા રહો, છાતી દુખાવો થાય.
લે, શું હુવારું, કોઈ તો દુખાવો થતો નહીં, પણ નેટ ઉભો કર્યા ભાઈઓને આવીને.
એ મારો બેટો દારૂ પીને આમથી આમ ને આમથી આમ ફરતો હેડે, હેલો હેલો, હાચવીન.
આ કોનું ખેતર હતું મને ખબર નતું.
એટલે કાકાને શેમન હાચવજો, કોઈ વસ્તુ ના પડે.
લે, શેમોન ઉહાર વળ્યો, શેમોન નહીં જોતો. આ કેડે ભાજીનો છે.
કાકાને હાચવીને ઓના ઘેર મેલવા જવાનું હે.
લે, કેડે ભાજીનો છે
લઈને નાઈ જવા.
જુઓ, તમારા છોકરા નેના સી,
મારી. આ નેટ જીવન કાઢતો તો ના દવાખાનું સુધી પૂરું થાય હવે.
એ પૈસા હું આલ્યો, ચિંતા ન કરો.
તમારા નેના છોકરા હોય ને
મારા નાના છોકરા બેસે આવડા આવડા.
તો હોજે તમે આવો મારા ગોમમાં અને હું દારૂડિયાના ગોમ ભેળો કરી અને વચ્ચે બોલાવું અને એને મેલો દંડ, બરોબર?
હા, મૂકો હો.
કારણ કે રોજ ઝાટકા લગાવે અને દારૂ પીવામાં પીવામાં ઝાટકા કાઢવાનું ભૂલી જાય છે.
ના, એનો આવું ના કરાવરા કેડે ભાજીજી.
એટલે આ કોક જાનવર મરી જાય, દાડે થોડું ઝાટકા મશીન ચાલુ રાખવાનું હોય
અરે જાનવર તો ના મારા પર માણસ મરી જાય.
એ લાલભા, આ ઓયન કંથી દારૂડિયાના કંથી ખર્ચો નો ઓયનનો.
તો. હા બોલો. ખર્ચો હું દવાખાનાનો બધો હલાયો અને 2 મહિના ઘેર હુર્યા રહી ને એ છોકરાનું ખાવા પીવાનું પૂરું કરાવરાયું.
બધું
એટલે કોક કરજો કે તારે આ તો પુરુષોના થાય, નેટ જીવન કાઢતો તો ના દવાખાનું. હા, મારા ઝાટકા મારે કેડે બાજુ નથી, કેડેમાં હેડાતું નહીં.
તમે ચિંતા મત કરો, હું તમને દવાખાને લઈ જઉં.
લાલભાઈ, લાલભાઈ, નેટ છોકરો જીવાડતો તો ને હવે દવાખાનું આવ્યું છે, શું કરશે હવે કો?
એ તો હું તમારે બધા પૈસા લાવું ને હમણાં ગોમ ભેળું કરું, સરપંચને બોલાવું ને દારૂડિયાને બોલાવું.
પણ મારા છોકરાએ વાટ જોઈ રહ્યા છે ને હવે હું તમારે
ઓય બેહારો
જો તમે ઓય બેહો હાલ.
ઘેર કરું. તમે ના હોય તો મારા ગામમાં મને મૂકવા આવજો.
અરે તમને શેઠ તમારા ઘેર મેલવા આવ્યો, તમે તમારા છોકરાને ફોન કરજો.
હા લાલભાઈ, કેડો નહીં રહેતી ખમાતી, હું તો આવું રહ્યો તાર.
જો તમે તમારા છોકરાને કરો ફોન, બરોબર?
ફોન કરો હડો હો.
અને કે આજનો દાડી હું એક મહેમાનના ઘેર રહેવાનું, તમને હું લઈ જઉં દવાખાને રાતો રાત, બરોબર?
હારું હારું. દવાખાનું બો કોક ઊનું પોણે કરી લીધું કે મટી જાય.
આ તો ઊનું પોણી રેડશો. દારૂડિયા પાસેથી પૈસા લાવ, બોલાવું સરપંચને, કરાવું દંડ.
ના, દારૂડિયાને તો બરોબર નો દંડ કરો, આવું કામ ના કરો કોઈ
અને લાલભા,
હા
દાડો.
આ બધા લુગડા મુઠ લઈ લઉં.
હા, તો તમે લઈ લો જણુબા, અને પૂરા પૈસા થતા હોય ને એના ઉપર બહી વધારે આલજો, અને બહી હું આલ્યો.
200 હું વધારે આલ્યું.
ભાઈ, હું આલ્યો એ તુજી કમાન મજા રહે ભાઈ.
હા, જો કોઈ ગરીબ વેચવા નેહર્યો હોય અને આવું થાય તો એનો સેમન પેલા તમારે હાચવી લેવાનો.
હાથવી લીધો તરત.
કેમ કે એને હાલ ફોન નહીં, એ હાલ કરંટ લાગ્યો એટલે બેફોનમાં છે, પણ એના છોકરોની ઓતેડી બળે તો તમને આખી જિંદગી સારું ના થાય.
અને લાલભા, અને પેલો દારૂડિયો પૈસા નહીં આલે એટલે હું રહ્યો ને આ લુગડા ના રહ્યો ને હેડવાન ટાઈમે આવ્યો એટલે નકર દારૂડિયો.
તમે હેડવાન ટાઈમે ગુજામ ગલાવો ને એ વખત મને કહેજો, બહી મુએ ગલાયું.
ભાઈ મારે ગલા નહીં.
અને કાકાને આપણે શેઠ ઘેર મેલવા જવાનું છે, રાતે દંડ કરી પૈસા અલાય, ખાવા બીજું ખવડાય અને કાકાના ઘેર મેલ્યા છે એટલે એ વાતની ઠેઠ ઉજે ખમાન મજા થઈ જાય.
ખાવા બીજું ખવડાય. હા, હારું હેડો તાણે.
ભલે તમને ઝાટકા મશીનમાં વેટોણા, પણ તમારા દવાના બધા પૈસા હું હલાયું.
પણ ઝાટકો તો ચો લાગ્યો તો કેડ્યો મારી ભાજી જી.
ના, પણ તમને દવાના પૈસા હલાયું.
હવે ધંધો એ કોણ કરશે મારા વગર?
તમને દવાના પૈસા હું હલાયું, તમારે 2 મહિના ઘર હેડશે ને.
દવાના પૈસા તમે હલાવશો, મારી વાત તમારી કઈ વાત સાચી છે, પણ મારે તો હું એકલો ધંધો કરવાવાળો હતો, બીજો ધંધો કરવાવાળો કોઈ છે ના.
તો
અને આ ઝાટકો એવો લાગ્યો ને પેલો કોને ઝાટકો મૂક્યો ચાલુ કરીને ત્યાં કેડ્યો ભાજી નો છે મારી.
એ પેલા દારૂડિયો હે અમારા ગામનો. તો તમે એક કામ કરો, આપણે જેણુબાન બોલાતા હો, કરશનજીનો હેલો, અને આપણે સરપંચના ઘેર હેડો.
સારું, તમે જે કરો એ સાચું.
ન્યાય કરશી.
હા, તો બોલાવો તો સરપંચને હો.
અલ્યા જેણુભાવ,
આહા, લાલબા આવરા.
કૂતરો બૂતરો રાખતા નહીં કે?
ના ના, મહેમાન આવરા.
હવે હું શું કહેતો હતો,
હા, આયા.
હા,
આપણે જવાનું સરપંચના ઘેર, કાકાને બધો ન્યાય લાવવા, ખર્ચો લાવવા છે.
ચમ?
એમ દવાના 2 મહિના ઘેર હુર્યા રહી, નેનો છોકરો એ કોણ ખાવાનું પૂરું કરશે?
હા, સરપંચના ઘેર જવું પડે. હું
તો દાડા દીવે તો થોડો ઝાટકા મશીન ચાલુ રખોય.
ના રાખો.
તો આ તો આજે આ વેટાઈ ગયા, કાલ આપણે વેટાઈ જો. લે હડો, આપણે દારૂડિયો હવે એના ઘેર જો તારી ખબર પડે.
હા, પણ પેલો દારૂડિયો જોજો.
હાલ હેડો, કરશનને બોલાતા હો.
હેડો તારી.
કેમ તો શિખર કેટલે શેટા રોય છે. અલ્યા કરશન ભાવ, શું કરો છો?
ઓ આ બેઠા, આવરા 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 આવરા,
તમે તો ક્ષેત્રમાં મોટું મોટું કહેતા હતા,
આવરા પરોણા, આવરા પરોણા, આવરા. બેહો બેહો.
બેહવાનો ટેમ નહીં હાલ.
હા
તમે ક્ષેત્રમાં મોટું મોટું કહેતા હતા કે હું દારૂડિયા પહે ન્યાય લાવ્યો.
હા, લે હાડો, તે મેચો નાખી દઉં. ભરો ચપ્પલ પહેરવાડો.
હા તો લે હેડો, તારે ન્યાય લાવો, હેડો.
લે હાડો. દારૂ ને બે મેલું, દાડા દીવે ચાલુ રાખે પેલું.
અલ્યા દેવભાવ, કેમ છો?
ઓ
મજામાં?
મજામાં. આવરા આવરા, બોલો.
આવરા
ઓળખાણ પડી નહીં પડી હોય?
ના.
આ કાકો આયા હતા અમારા ખેતરમાં લુગડા વેચવા,
કેડ.
હા હા,
બરોબર? હવે કાકો હી ને એ પેલા દારૂડિયા મેલ્યો તો ઝાટકા મશીન ચાલુ.
જો ખેતરમાં.
હા,
હા હા
ઓવે ઓવે.
હવે દાડા દીવે કાકો 10 વાગે વેટાઈ ગયા.
હા હા.
હવે કાકાને જોરદાર કરંટ આવ્યો, કાકો પડી ગયા. કાકાને દવા ચાલુ કરાવીએ.
કાકો કાકો લુગડો વેચવા આવ્યા હતા બજાર આપણા આપણા ગામમાં.
લુગડા વેચવા આવ્યા હતા. ડોક્ટરે 2 મહિનાનો આરામ કરવાનું કીધું હે, અને લોહી ફૂટ્યું હોય હાથે ને કેડિયોમાં.
એટલે જતો તો ને જેઠે ભાઈ તાર બધો ઝાટકો ચાલુ તો મને ખબર નથી, તે પકડી ગયો, તે પડતો છે તારમાં.
પણ જોઈ ના હેડે તમે. એ દારૂ પીવે દાડે ચાલુ કરે પણ.
પણ મને શું ખબર કે આ ગામમાં આવો ઝાટકો ગોઠવેલો છે.
તો હવે શું કરશો?
હવે દારૂડિયા પાસે, દારૂડિયાને તમે બોલાતા હો 2 જણા, અને તમે દવાનો ખર્ચો હલાવો અને 2 મહિના ઈવન ઘર હેડે એવા પૈસા હલાવો.
હા હા,
પછી કાકાને નેનો નેનો છોકરો છે એટલે લુગડો તો ઈવન બધા અમે વેચાતા લીધા રે 3 જણોએ.
ના સારું કર્યું.
હા હા, અને 200-200 રૂપિયા વધારે હાલવાના છો અમે.
200 રૂપિયા
એમ કરીને મારું જીવન તો નીકળે ભાઈ.
એ હેડો તો મન કરશન તો બોલાવતા.
જો દારૂડિયા બોલાતા હો.
લે ઉપર જા તું.
દેવબા, આ દારૂ આપણું નામ વાપરીને ચોક ગાયબ થઈ ગયો લાગે.
ઓ. એટલે તાણે મને તમે કોને પાડ્યું લાગે?
હું તો નતું કીધું, કોકે કીધું હોય તો ખબર નહીં.
હેડો તાણે આવે એટલે વાત હવે.
હો, તારે પેલા બચારા ગરીબની મજબૂરી એવી સમજીને આપણે કરશે, એ પેલા દારૂડિયા પકડીને આપણે.
હારું તો હેડો, આવે એટલે વાત હવે. એટલે લાલબા, પેલો દારૂડિયો તો ઘેર છે ના, એને વાત મળી છે કે એટલે ચોક જાતો રહ્યો.
બોલો બોલો. તો હા, અલ્યા લે, મારો બેટો તો નક્કી ગોમ છોડી મેલ્યો નહીં.
ફરાર થઈ ગયો હતી.
બરાબર. હવે એ આવે એટલે એના પાસેથી લઈને લાવશે. પણ હાલ તમે બધા થોડો થોડો ટેકો કરો અને મુએ આલું 5-25 રૂપિયા.
હા, તમે ગામના સરપંચ એટલે હાલો.
બરોબર.
હા,
એ આવશે એટલે એના પાસે લઈને આપણે હાલશે.
લઈ લો.
બરોબર.
બરોબર. તમે બહીના 500 હાલજો, તમે ભાઈ કરશનજી હાલજો, જણબા
500 હું આલ્યો, 500.
હા હા, અમે તૈયાર હો.
હો, અને મુએ હાલજો.
તમે 500 રૂપિયા આલજો ને, પેલો 2200 નો લુગડો લીધો હતો ને, 2200 રૂપિયા એટલે ઈ રહ્યા, એટલે તમારે 2700 રૂપિયા થાય. એટલે એ વાતની ઠેઠ ઉજે ખમાન મજા કાકાને.
1000 પૂરા કરી દેજો.
હેડો.